હેલો, જય માતાજી, જય દ્વારકાધીશ. મારા નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો અમે આવ્યા છીએ કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિરે, દરિયા આવ્યા છીએ. અને જો ત્યાં છે ને ટ્રાફિક બહુ છે અને આ ટ્રાફિક વધારે છે. અને અમારો કિયાન છે ને તેડાવે અને કીચડ વધારે હોય એટલે તેડીને થાકી જાવી, એટલે અમે છે ને ત્યાં દર્શન કરવા નથી જતા, અહીંથી દર્શન કરી લીધા છે. અને અમે અહીંયા નકળંગ મહાદેવના મંદિરે આવી ગયા છીએ. જો આ કિયાનભાઈ રમવા મળ્યા છે, નાવા મળ્યા છે. કિયાન, એ કિયાન, મજા આવે છે? બહુ મજા આવી? કેવું છે પાણી? હે કિયાન, પાણી કેવું છે? કયો? જો બે ભાઈ બેન ધીંગા મસ્તી શરૂ થઈ ગઈ છે. પડી જશે હો ધરતી દોડે મન. અને આ જો હરેશ બે ગયા છે અને નાસ્તો લઈ આવ્યા છે, બધા માટે નાસ્તો લઈ આવ્યા છે. શું લાવ્યા?
નાસ્તામાં બટેટા છે, ભૂંગળા છે અને મકાઈ છે.
મારી ફેવરેટ મકાઈ છે. મારે ને કિયાની બેની ફેવરેટ મકાઈ આવી ગઈ છે. અને જો બધે કેવા માણસો, બધાને અત્યારે વેકેશન હાલે છે એટલે બધા આવતા હોય ફરવા. અને મસ્ત દરિયાનો નજારો, નાવાનું મન થઈ જાય પણ કંઈ પાણી બહુ આઘું છે. 6 વાગે પાણી આવવાનું છે, 6 વાગે પાણી આવવાનું છે, એટલે કાંઈ નવાય એવું નથી, નહીં તો નાઈ નાખે દરિયામાં. બધા વ્લોગ જોજો, આખો વ્લોગ અમારો ફૂલ વ્લોગ જોજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. અને જો દરિયો આગે આગે સુધી દરિયો દેખાય, પાણી આ બાજુ કુડા આ બાજુ આવ્યો ને કા કે ઓલી બાજુ? આ બાજુ કુડા આવ્યો, કુડાનો દરિયો એ બાજુ આવ્યો છે. અને આ નિષ્કલંક મહાદેવ છે એનું, જો આ નિષ્કલંક મહાદેવનું મંદિર. શંકર ભગવાનનું આ કોળિયાક મહાદેવનું મંદિર છે.
શું કરશો?
આ વીવડો બનાવો છો, કોડો મોટો વીવડો બનાવી નાખ્યો ઘરે.
એલા.
જો પાણી આવી ગયું હતું. જો આ વીવડામાં છે ને એ પાણી મીઠું હોય એમ કે છે, એમના સાક્ષી આશરું થાય પછી.
હે.
હા, બજરંગદાસ બાપા વીવડો ગાળો ખબર? બજરંગદાસ બાપાનું ફિલ્મ જોયું હોય ને તો ખબર, એમાં વીવડો ગાળો.
એમ એ બજરંગદાસ બાપા હતા હો પાછા.
હા, એ બાપા હતા, આપણે ભલે બાપા નથી. એ બસ આશરો બધું પાણી હમણાં ભરાઈ જાય. બાવળિયા જ છે અહીંયા, જ્યાં જોવો ને એને બાવળ બાવળ ને બાવળ, નકરા જ બાવળ છે અહીંયા.
નાસ્તામાં બનાવી.
જો બે કબૂતર કેવા ચણે છે, બે કબૂતર ચણે છે. અને અહીંયા બધું જો નાસ્તાની વસ્તુ બહુ બધી મળે છે, મકાઈ ને બટેકા ભૂંગળા ને જે ખાવું એ બધું મળી રહે. અને બધા માણસો દર્શન કરવા જાય છે, ટ્રાફિક છે. અને આમ એક હોડી દેખાય છે, આ આખી આખી એક હોડી છે.
હું દેખાય?
હોડી. એક મહાદેવનું મંદિર છે ને, એને આ પાંડવોના પાપ ધોવાના હતા એમ કે એની ધજા ધોળી થઈ હતી. કાળી ધજા લઈને આવ્યા હતા એટલે ધજા ધોળી થઈ હતી કે એને જે કૌરવો એના ભાઈઓનું યુદ્ધમાં બધાયનો ઓલો હત્યા કરી હોય કે યુદ્ધમાં બધાને માર્યા હોય, એનું પાપ એને જે હોય એનું નિવારણ કૃષ્ણ ભગવાન આગળ પૂછ્યું એટલે કીધું હતું કે તમે કાળી ધજા લઈને જાજો અને જે જગ્યાએ તમારી ધજા ધોળી થાય એ જગ્યાએ તમારા પાપ ધોવાહે. અને એટલે એ જગ્યા આવડી આ કોળિયાક મહાદેવનું મંદિર છે, અમારા ભાવનગરમાં આવેલું નિષ્કલંક મહાદેવનું મંદિર, જ્યાં પાંડવોની ધજા ધોળી થઈ હતી. એટલે આ ધરતી બહુ પાવન કહેવાય ને અહીંયા તો નાવ થાય, એ ફૂલ પધરાવા આવે, અમાસનો દિવસ હોય તો બધા ફૂલ પધરાવા આવતા હોય છે. અને અહીંયા બધું શું કહેવાય કે આ બધાના પાપ ધોવાઈ જાય. આપણે આવીએ તો આપણે પણ નાહીએ તો આપણા પાપ ધોવાઈ જાય. એટલે આમાં એક ડૂબકી મારી લેવાની બધાને. Okay, thank you.